કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હે રામ રસ કા પ્યાલા પીજો એસા મજા આયેગા, રામ રસ કા પ્યાલા પીજો એસા મજા આયેગા, હરી રસના પ્યાલા પીજો એસા મજા આયેગા, બડા મજા આયેગા, એસા મજા આયેગા. ગંગા નાયો, ગોમતી નાયો, કાશી જવાનું કોઈ કામ નહીં. ગંગામાં નાયો, ગોમતીમાં નાયો, કાશી જવાનું કંઈ કામ નહીં. હે જમનાજીમાં જરૂર નાજો એસા મજા આયેગા, જમનાજીમાં જરૂર નાજો એસા મજા આયેગા, બડા મજા આયેગા, બડા મજા આયેગા. રામ રસ કા પ્યાલા પીજો બડા મજા આયેગા, હરી રસના પ્યાલા પીજો એસા મજા આયેગા, બડા મજા આયેગા. દાન કરજો, પૂર્ણ કરજો, જાતરા તો જરૂર જાજો. દાન કરજો, પૂર્ણ કરજો, જાતરા તો જરૂર જાજો. હે સત્સંગમાં જરૂર જાજો એસા મજા આયેગા, સત્સંગમાં જરૂર જાજો એસા મજા આયેગા, બડા મજા આયેગા. રામ રસના પ્યાલા પીજો એસા મજા આયેગા, બડા મજા આયેગા. હરી રસના પ્યાલા પીજો બડા મજા આયેગા, એસા મજા આયેગા. સાસુ સસરાની સેવા કરજો, માતા પિતાની સેવા કરજો. સાસુ સસરાની સેવા કરજો, માતા પિતાની સેવા કરજો. હે સત્સંગમાં જરૂર જાજો એસા મજા આયેગા, સત્સંગમાં જરૂર જાજો એસા મજા આયેગા, બડા મજા આયેગા, એસા મજા આયેગા. રામ રસના પ્યાલા પીજો એસા મજા આયેગા, હરી રસના પ્યાલા પીજો બડા મજા આયેગા, એસા મજા આયેગા, બડા મજા આયેગા. દારૂ ના પીશો, ગાંજો ના પીશો, જુગારાવું કામ ના કરશો. દારૂ ના પીશો, ગાંજો ના પીશો, જુગાર જાવું કામ ના કરશો. હે ગરીબોને દાન કરજો એસા મજા આયેગા, ગરીબોને દાન કરજો એસા મજા આયેગા, બડા મજા આયેગા, બડા મજા આયેગા. રામ રસના પ્યાલા પીજો બડા મજા આયેગા, એસા મજા આયેગા.
તારી મારી ના નિંદા ના કરશો, ભક્તિ આવી કામ ન આવે. તારી મારી નિંદા ના કરશો, ભક્તિ આવી કામ ના આવે. હે રામ રામની, હે રામ નામની માળા કરજો એસા મજા આયેગા. રામ નામની માળા કરજો એસા મજા આયેગા, બડા મજા આયેગા. હરી રસના પ્યાલા પીજો એસા મજા આયેગા, બડા મજા આયેગા, એસા મજા આયેગા. રામ રસના પ્યાલા પીજો એસા મજા આયેગા. હરી રસના પ્યાલા પીજો એસા મજા આયેગા, બડા મજા આયેગા, બડા મજા આયેગા. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. હાય ગાઈસ, ભજન ગમે તો લાઈક શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ઓમ ગણપતિ ગજાનંદ દાદાની જય.